જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી, ખાવામાં ખૂબ જ મજા આવે તેવી સેવ ઉસળની રેસીપી અને આની સાથે ટેસ્ટી ચટણી. આપણે જેવી સેવ ઉસળ બહાર ખાઈએ છીએ ને તેવી જ ટેસ્ટી સેવ ઉસળ આજે ઘરે બનાવીશું. આ સેવ ઉસળ તમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો સેવ ઉસળ બનાવવા આપણે સૌપ્રથમ એક મિક્સર જાર લેશું અને તેમાં બેથી ત્રણ ડુંગળીને કટ કરી આ રીતના ઉમેરી દઈશું અને સરખી રીતે ક્રશ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આપણી ડુંગળી ક્રશ થઈ ગઈ છે. હવે આપણે આ જ મિક્સર જારમાં ટમેટાને પણ કટ કરી ઉમેરી દઈશું. ત્યારબાદ આમાં ત્રણથી ચાર મરચાંને કટ કરી ઉમેરી દઈશું. હવે આપણે આઠથી દસ લસણની કળી અને બેથી ત્રણ આદુના કટકા પણ ઉમેરી દઈશું. હવે આપણે આ બધું સરખી રીતે ક્રશ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મેં પહેલેથી જ આ રીતના સૂકા વટાણા અને એક બટેકાને પહેલેથી જ બાફી લીધા હતા. તમારે અહીં સૂકા વટાણાની જગ્યાએ લીલા વટાણાનો યુઝ કરવો હોય તો પણ કરી શકો છો. તો હવે આપણે એક વાસણ લઈશું અને તેમાં ત્રણથી ચાર ચમચી તેલ ઉમેરી દઈશું. આ રેસીપીમાં વટાણાનો યુઝ વધારે થતો હોય છે, તો તમે સૂકા અથવા લીલા વટાણા ગમે તેનો યુઝ કરી શકો છો. તો તેલ આવી જાય પછી આપણે આમાં અડધી ચમચી રાઈ, લીમડાના પાન અને એક લાલ સૂકું મરચું ઉમેરી દઈશું. મારા વીડિયો તમને સારા લાગતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે આમાં જે ડુંગળીનું પેસ્ટ તૈયાર કર્યું હતું તે ઉમેરી દઈશું. પણ આપણે આમાં બધી ડુંગળીનું પેસ્ટ નથી ઉમેરવાનું, થોડુંક એવું ડુંગળીનું પેસ્ટ આમાં રાખી દઈશું અને એનો યુઝ પછી કરીશું. હવે આપણે ડુંગળીને થોડીક વાર સાતરવા દઈશું. તમે જોઈ શકો છો, આપણી ડુંગળી સતરાઈ ગઈ છે. હવે આપણે આમાં થોડીક એવી હિંગ ઉમેરી દઈશું. હિંગ નાખવાથી આની સુગંધ મસ્ત આવશે. ત્યારબાદ આપણે જે ટમેટાં, લસણ, મરચાં, આદુનું પેસ્ટ તૈયાર કર્યું હતું તે આમાં ઉમેરી દઈશું અને આ ટમેટાનું પેસ્ટ પણ આમાંથી બે ચમચી જેટલું આપણે રાખી દઈશું અને એનો યુઝ આપણે પછી કરીશું. હવે આપણે આ બધું મિક્સ કરી અને થોડીક વાર ચડવા દઈશું.
તો તમે જોઈ શકો છો, આનો કલર થોડોક ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આને ટેસ્ટી બનાવવા થોડાક મસાલા ઉમેરી દઈશું. તો અડધી ચમચી હળદર, તીખાસ અનુસાર લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, ત્યારબાદ થોડોક સંભાર મસાલો અને સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈશું. અને ફ્રેન્ડ્સ, તમારે સંભાર મસાલો ના નાખવો હોય તો કોઈ પણ મસાલો આમાં ઉમેરી દેજો, તેનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવશે. હવે આપણે આ બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધા મસાલા પણ ચડી ગયા છે અને તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે આમાં એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું. આને પાછળથી થોડુંક પાણીની જરૂર પડશે તો ઉમેરીશું. હવે આપણે પાણીને થોડીવાર ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો, આપણું પાણી ઉકળી ગયું છે. હવે આપણે જે વટાણા બાફેલા હતા તે આમાં ઉમેરી દઈશું. અને એક કપ પાણી હજી ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, તમારે જેવી ગ્રેવી રાખવી હોય તે પ્રમાણે પાણી ઉમેરી દેજો. હવે આપણે વટાણાને સરખી રીતે ચડવા દઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે જે બટેકું બાફેલું હતું તેને આ રીતના સરખી રીતે છૂંદી લઈશું અને આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે છે, તો એક વાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આ છૂંદેલા બટેકાને ઉસળમાં ઉમેરી દઈશું અને સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઉસળને સરખી રીતે ચડવા દઈશું. અને ફ્રેન્ડ્સ, તમારે ખટાશ ખાવી હોય તો થોડુંક લીંબુ ઉમેરી દેજો. અને આ તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી અને મસ્ત સેવ ઉસળ. અને હવે આપણે આમાં થોડાક એવા ધાણા ઉમેરી દઈશું. હવે આપણે ચટણી તૈયાર કરી લઈશું. એના માટે આ રીતના એક નાનું વાસણ લઈશું અને તેમાં અડધી ચમચી તેલ ઉમેરી દઈશું. અને તેલ આવી જાય પછી આપણે આમાં જે ડુંગળીનું પેસ્ટ તૈયાર કર્યું હતું તે ઉમેરી દઈશું અને થોડીક વાર સાતરી લેશું. આ ચટણી સેવ ઉસળ સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે, તો એક વખત જરૂરથી બનાવજો. ડુંગળી સતરાઈ જાય પછી આપણે જે ટમેટાવાળું પેસ્ટ તૈયાર કર્યું હતું તે આમાં ઉમેરી દઈશું અને એને પણ આપણે થોડીક વાર સાતરવા દઈશું. ત્યારબાદ આપણે આમાં સ્વાદ અનુસાર નિમક અને તીખાશ અનુસાર લાલ મરચું ઉમેરી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આને થોડીક વાર સાતરવા દઈશું.
તો ચટણી સરખી રીતે સતરાઈ ગઈ છે અને આ તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી ચટણી. તમને મારી રેસીપી કેવી લાગી છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ રેસીપી તમારા ઘરમાં બધાને ભાવશે, એક વખત જરૂર ટ્રાય કરજો.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.